હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો? તો આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફરમાઈશના વિડીયો બનાવીને અમે આવી ગયા છે હવે રીનાબેનના ઘરે. આજે બનાવવાનો છે ચેલેન્જ. ઘણા ટાઈમથી તમે કહેતા હતા કે ફની ચેલેન્જ બનાવો, તો આજે અમે કરવાના છે ચેલેન્જ. અને ચેલેન્જમાં હું અને રીનાબેન બંને છે. <laughs> ચેલેન્જમાં શું કરવાનું છે જો,
ये लो चैलेंज चालू करने से पहले ही मेरा मंगलसूत्र टूट गया।
<laughs> ચેલેન્જમાં છે પાણી મોઢામાં ભરી રાખવાનું છે અને funny funny
<laughs>
comedy video જોવાના છે અને જેના મોઢામાંથી પાણી નીકળી જાય ને હસી જાય ને એ હારી જાય.
અને જે હારી જશે ને એને શું કરવાનું?
એની સજા રાખવાની છે, આપણે એને સજા દેવાની છે. એ સજા કઈ છે એ વ્લોગમાં હું તમને છેલ્લે કહીશ.
નકર તો પાછા તમે જોઈ છેલ્લે વયા જશો જોવા ડાયરેક્ટ.
<laughs>
તો ચાલો તમને આ અમારા નવા ચેલેન્જમાં શું કહેવાય, ચેલેન્જમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને છેક સુધી બન્યા રહેજો, નકર પાછા એક વિડીયો ભૂલી જશો ને તો પાછા તમને એમ થશે શું કર્યું છે શું નહીં. તો આપણે ચાલુ કરીશું આપણો ચેલેન્જ. તો પેલા કોણ વિડીયો ચાલુ કરશે? પેલા આ કરશે અને હું તો હારવાની જ નથી.
પેલા હું કરીશ. વિડીયો તે એવું નથી કે અમે જોઈ લીધા છે, વિડીયો અમે એકેય જોયા નથી, બધા ગોત્યા.
નહીં નહીં નહીં, એમાં એવું છે, ચેલેન્જ બનાવવાનો હતો એટલે રાહુલને કીધું હતું તમે વિડીયો ગોતીને રાખજો, કેમ કે જો આ જોઈ લે હે, એટલે એની પાસે રાહુલ અહીંયા આવીને ગોત્યા છે, આ મારે આગળ હતી એટલે એ બે ગયા હતા બહાર અને વિડીયો ગોતીને આવી ગયા છે અને વિડીયો પડ્યા છે, મેં જોયા નથી, ખાલી મોબાઈલ અહીંથી ખોલવાનો છે વિડીયો જોવાના છે, જોયેલા હોય તો દાંત ન આવે. એટલે હવે કર્યું છે ચેલેન્જ ચાલુ અને હાલો જોઈએ શું થાય છે.
ચાલુ કરવાનું છે ને? હવે આપણે ચેલેન્જ કરવાનો છે સ્ટાર્ટ. અને પહેલો વિડીયો હસશે ને, જે હસશે ને એ ફસશે. કેમ?
<laughs> તો અહીંયા લાગશે મારા સ્કોર, અહીંયા છે મારા સ્કોર, અહીંયા છે વિશાખાના સ્કોર.
અને હસી મતલબ ફસી.
અને અમે સરસ મજાનું તાજું તાજું પાણી લઈ લીધું છે અને હવે કરીએ છીએ સ્ટાર્ટ. ચાલો પાણી ભરતે હૈ કે પેલા વિડીયો દેખતે હૈ?
પેલા પાણી, પાણી કા પેલા નિવાલા.
જય હો.
હસાવો તો એટલા દાદા. હાલો.
પીવા નહીં હો, નકર આવી જાય સા. હમ
બીજા વિડીયો અમે જોતા હતા પણ મને અગાઉ જ દાંત આવી ગયા હતા એટલે ફરી વાર કર્યું છે અને પાછું પાણી પી લેવી. કરશો હવે બીજો વિડીયો.
હવે एक स्कोर मेरा और एक स्कोर इसका, दोनों का एक एक हो गया है। अब चलते हैं तीसरे वीडियो की तरफ।
ના, પણ વિડીયોમાં હતું તેવું ને.
ચાલો દાંત નો આવે. હવે છે ત્રીજો વિડીયો અને પેલા પાણી ભરી લીધું છે આપણે એક. હવે આપણે કરશું ત્રીજો.
पापा की परियों के गजब कारनामे देखने के लिए रेडी हो जाओ।
खत्म, bye bye, tata, good bye, गया।
આ ભાઈ ડુગડુગ ક્યાં હતી હોય, આ વાગી નહીં ગયો હોય. તો મારા થઈ ગયા છે કેટલા? ત્રણ. મારા બે થયા છે. આનો એક જ છે. हंसी रोक पा सीखना पड़ेगा। तो अब चलते हैं चौथे वीडियो की तरफ।
अभी मजा आएगा ना भिड़ो।
और पादने का जगह नहीं मिला था, मुँह पर पाद रहा था।
अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
હવે કેવી જગ્યા હતી
એક દોસ્તમાં બેઠા હતા ન્યા
બધા જો દેખાય છે સ્ક્રીન ઉપર. તો કેટલા થયા? પેલા આનો આ એને પાણી કાઢ્યું હતું એટલે કેટલા થયા? બે ના બે મારા બે કે મારા ત્રણ થયા.
બેના સેમ સેમ.
એ તો અહીંયા લખેલું છે, જોઈ લેજો.
अब चलते हैं नेक्स्ट वीडियो के। हिंदी में थोड़ा
थोड़ा थोड़ा हिंदी बोलते हैं ताकि हिंदी लोगों को भी समझ में आए। हम है तो गुजराती।
चलते हैं नेक्स्ट वीडियो के बाद। चलो पानी के घूंट मार लो।
डायमंड वाला घूट।
ऐसे कौन पानी निकालता है बे? બધા ફોન પલાળી, કપડા નો બદલ્યા હોત તો સારું હતું.
वीडियो ही ऐसा था, कैसे कैसे लोग रहते।
ચાલો હવે જઈએ બીજા. તને કેમ જાતે એના હોઠ કેવા હતા. હાલો હવે છે નેક્સ્ટ વિડીયો, હમ જીતને વાલે.
બોલો ભૈરુજી મહારાજ કી જય હો. જય તન મનુ નહીં બોલ. બોલો ભૈરુજી મહારાજ કી. બોલો ભૈરુજી મહારાજ કી
જય હો.
બોલો ભૈરુજી મહારાજ કી જય હો. જય તન મનુ નહીં.
ઓલું ઠેકવાની શું જરૂર હતી?
આમાં ભાઈ માને પેલા
राजेश को रिस्क है सबसे ज्यादा, मुझे क्या पता।
कितने?
एक वीडियो फेल गयो અને देखते हैं तो राहुल को पता। और પાછો વીડિયો યાદ આવી ગયો, હું કરું?
હાલો હવે નેક્સ્ટ વિડિયો.
બોલો ભૈરવજી મહારાજ કી જય હો.
જય હો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
भाई आज तो वीडियो देखकर बिल्कुल मजा ही आने वाला है। भाइयों भी इस बंदे को देखो, जैसे ही अगले बढ़ता है लेकिन तभी तो भाई जैसे ही ये बंदा झूले पे चढ़ता है लेकिन तभी।
એ બે કોણ હસતા હે બે?
આ તો કેવું है मैम? ए देखो हमारे कपड़े भी भीग गई।
તો હું કઈ મારા કપડા નહીં આપું તને. તારે આમ જવું હોય તો આમ જજે ઘરે.
कोई बात नहीं, मेरा घर यहाँ है।
કાંઈ વાંધો નહીં, એનું ઘર અહીંયા છે, કપડા બદલી આવશે. કેમ કે હું મારા કપડા નથી આપવાની. એક તો મારા ઘરે વિડીયો બનાવ્યો, મારે એનો સાથ દેવાનો, પાછા મારે કપડા દેવાના. તું મને નાસ્તો કરાવવા હાલ, તું હારી ગઈ છે. તો હવે છે ને આપણે હારી કોણ ગયું છે રાહુલ? વિશાખાને. વિશાખા હારી છે અને એને પનિશમેન્ટ મળશે અને ઈ બેન હારી ગયા છે અને એને ખવડાવવાના છે આપણે તીખા તીખા, વાંધો પડે ને એવા બટેકા. તો હાલો બટેટા આપણે છે ને ઓર્ડર કરી દીધા છે એટલે ટૂંક જ સમયમાં આવતા હશે. અને તમારે ખાવાના છે તીખી ચટણી પીવાની છે. અને
કાલ સંડાસ વાળો પડશે.
તો હાલો હવે છે ને આપણે જઈએ સજા કી તરફ. की बोतल हम यहाँ पे ले लेते हैं क्योंकि यहाँ अब पानी नहीं पीना है। पानी हमने बहुत पी लिया, તો પાણી આપણે બહુ પી લીધું છે. અને હવે છે ને આપણે જે હારી ગયા હોય ને એના તરફ આવી ગયા છીએ. અને આ છે ફૂલ તીખા, અમારે અહીંના ફેમસ તીખા બટેટા. તારે ખાવાના હારા હારા પેલા ગોળી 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 બધા ખાવાના. छोटा વાલા હમ લે લેતે, ઠીક હે. બહુ દાંત કરે ને હવે રોવો લે ને ઉભર ઉભર.
ચટણી ઉતારું.
આ કઈ આંખું બંધ કર, આંખું બંધ કર. આ ચટણી પણ ઉડી જાય છે. આય આંખું બંધ કરી દે. મારા કપડા બગડે. कैसा लगा मेरा मजाक? ये मजाक नहीं है, सच में है। કેવા તીખા?
કાનમાં ડૂબ.
એ વાણી નહીં. હાલા તાર જેવું કોણ થાય? એમાં એવું છે, આપણે એક જ બટેટું ખવડાવું, નકર આ પાછી કાલે સવારે આવશે નહીં અને બધું મારે સાફ કરવાનું થાય. એટલે તીખા છે ને કે ખવાય એમ નથી. પૂછો આને, પૂછો પૂછો કેમ છે?
બોલાય એવું નથી.
હાલો, તો આપણે નથી ખાવા, કેમ કે પછી વાંધો પડી જાય રાહુલ ને પીજીને, ને હું તો પછી ધોઈને ખાઈ લઉં તોય હાલે. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હવે છે આ બેન બોલશે.
ચેલેન્જ અમારો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
કેસે લગે બટાકે?
સબસ્ક્રાઇબ કોઈ નથી કરતું.
બટાકે કેસે લગે બટાકે?
જીભ લપલપાઈ ગઈ, ભૂલું વળી ગઈ અંદર.
તો હવે છે ને કોમેન્ટ કરજો આની પછી કયો ચેલેન્જ કરવી. તો બધાને અત્યારે બાય બાય, જય માતાજી. અને એક કોમેન્ટ કરી દેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
Bye bye.